નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. આ ધમકી ઈમેલથી આપવામાં આવી હતી. જો કે આના પગલે પોલીસની ટીમ એરપોર્ટ પર દોડી આવી છે અને તેણે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે એરપોર્ટ ઓથોરિટી દ્વારા ગ્રાઉન્ડ સ્ટાફ અને એરલાઇન સ્ટાફને કડક સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત મુસાફરોને સઘન ચેકિંગ કરવાનું પણ આવી રહ્યું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જો કે મિત્રો, ત્યારે આ પહેલાં પણ બાર મેના રોજ અજાણ્યા ઈમેલ આઈડી પરથી અમદાવાદ એરપોર્ટને ઉડાડી દેવાની ધમકી મળી હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે અમદાવાદમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન પૂર્વ એક દિવસ પહેલાં જ સત્રીથી વધુ શાળાઓને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ભર્યો ઈમેલ કરવામાં આવ્યા હતા. જે સમગ્ર કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સોંપવામાં આવી હતી, જેમાં ટેકનિકલ સર્વેના આધારે કરવામાં આવેલી તપાસમાં પાકિસ્તાનની કનેક્શન સામે આવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.